કડી વિધાનસભા પેટાચૂટણી મામલો વિધાનસભાની પેટા ચૂંટણી મામલે જિલ્લા કલેક્ટરની પ્રિસ કોન્ફરન્સ પેટા ચૂંટણી માટે કડી પ્રાંત અધિકારીને ચૂંટણી અધિકારી તરીકે નિમણૂંક કરાઈ જોટાણા કડી અને મામલતદાર ડિઝાસ્ટરની મદદનીષ ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરાઈ કડી વિધાનસભામાં કુલ બે લાખ નેવ્યાશી હજાર આઠસો છપ્પન મતદાન બસો ચોરાણું પોલીસ સ્ટેશન પર થશે મતદાન એક હજાર સાતસો અડત્રીસ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનો થશે ઉપયોગ ચૂંટણી પ્રક્રિયામાં કુલ બાવીસસો પાંચ કર્મચારીઓની મદદ લેવાશે આપણે જાણીએ છીએ કે તારીખ પચીસ પાંચ પચીસના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા એક પ્રેસનોટ જાહેર કરી અને તારીખ છવ્વીસ પાંચથી એટલે આજથી જ કડીની પેટા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરેલો છે એની વાત કરું તો બીજી જૂન સુધી આપણે ઉમેદવારીપત્રો સ્વીકારવાના છે મતદાનની તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ એટલે ગુરુવાર છે મતગણતરી આપણે ત્રેવીસ છ બે હજાર પચીસ સોમવારના રોજ રાખેલી છે અને સંપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવાની તારીખ પચીસ છ બે હજાર પ પચીસના રોજ આપણે રાખેલી છે મતદાનનો સમય સવારે સાતથી છ રહેશે ચૂંટણી પ્રક્રિયાની જે જિલ્લા વહીવટીતંત્રએ તૈયારી કરી છે એની થોડીક આપણે વાત કરું તો આપણા જિલ્લામાં પ્રાંત અધિકારી કડીને આપણે ચૂંટણી અધિકારી નીમ્યા છે સાથે ત્રણ મામલતદાર મામલતદાર કડી જોટાણા અને મામલતદાર ડિઝાસ્ટરને આપણે મદદની મતદાર મદદની ચૂંટણી અધિકારી નીમ્યા છે કડી પેટાચૂંટણી નિમિત્તે આપણા કડી વિધાનસભામાં કુલ બે લાખ નેવ્યાસી હજાર અને આઠસો છપ્પન મતદારો છે બસોને ચોરાણું પોલિંગ સ્ટેશન છે અને એકસો એકોતેર પોલિંગ સ્ટેશન લોકેશન આવેલા છે ચાર કરતાં વધારે મતદાન મથકો ધરાવતા હોય માત્ર કડીમાં આપણે ચાર મતદાન સ્થળો આવેલા છે કે જ્યાંમાં ચાર કરતાં વધારે મતદાન મથકો આવેલા હોય ઈવીએમ જે આપણે મતદાન દરમિયાન વપરાશે બેલેટ યુનિટ કંટ્રોલ યુનિટ અને વીવીપેટ એની આપણે પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા થઈ ગયેલી છે અત્યારે આપણી પાસે એક હજાર સાતસો ને આડત્રીસ બીયુ સીયુ અને વીવીપેટ અવેલેબલ છે એનું બસ્સો ટકા આપણે ફર્સ્ટ લેવલ ચેકિંગની કામગીરી પણ પૂર્ણ કરેલી છે સ્ટાફની જે વાત કરીએ જે મતદાનના દિવસે અથવા તો તમામ પ્રક્રિયામાં જોડાશે તો અત્યારે આપણે બાવીસસો પાંચ મેલ અને ફિમેલ થઈ અને બાવીસસો પાંચના સ્ટાફની જરૂરિયાતની સામે છવ્વીસો ને બ્યાસી જેટલા મેલ ફિમેલ સ્ટાફની ડેટા એન્ટ્રી પણ આપણે પૂરી કરેલી છે રિસિવિંગ ડિસ્પેચ સેન્ટર મામલતદાર કચેરી કડી ખાતે રાખેલું છે અને કાઉન્ટિંગ સેન્ટર છે આપણે મહેસાણા ખાતે જીટીયુ જે આઈટીઆર મેવડ કોલેજ છે ત્યાં આગળ આપણે કાઉન્ટિંગની વ્યવસ્થા કરવાના છીએ સ્ટાફને ટ્રેનિંગ પણ અપાઈ ગયેલ છે નોડલ ઓફિસરોની પણ નિમણૂક કરવામાં આવેલી છે સાથે સાથે ખર્ચના જે ઓબ્ઝર્વર છે એને આપણે ડીડીઓને નિમુક્ત કરેલા છે મેઇનલી જ્યારે ગઈકાલે ચૂંટણી જાહેર થઈ ત્યારથી જ આપણી ફ્લાઈંગ સ્ક્વોડ કાર્યરત થઈ ગઈ છે અને સાથે સાથે આજથી જ સ્ટેટિક સર્વેલન્સ ટીમ લગભગ પંદર પ્લસ ત્રણ રિઝર્વ એમ કરીને અઠ્યાવીસ ટીમો કાર્યરત છે સાથે સાથે જ્યાં પણ ચૂંટણીની આચારસંહિતાને લગતી આપણે કામગીરી કરવાની છે એના માટે ડાયરેક્ટર ડીઆરડીએને આપણે નોડલ ઓફિસર નિમ્યા છીએ ચૂંટણીની આચારસંહિતાનું પણ ચુસ્તપણે પાલન થાય એ પ્રમાણે તંત્રની તૈયારી છે અને જ્યારે કોઈ મીડિયામાં કોઈ અહેવાલો આવે કે એના લગતું હોય ત્યારે એક કંટ્રોલ રૂમ પણ રાખ્યો છે અને મીડિયા સર્ટિફિકેશન ટીમની પણ આપણે નિયુક્ત કરેલી છે એટલે ઓવરઓલ વાત કરું તો વહીવટી તરફથી ચૂંટણીની તમામ તૈયારીઓ આપણે સજ્જ કરવામાં આવેલ છે સરહિતાનું ક્યાંથી પાલન કર્યું છે ચૂંટણીની ગઈકાલે ચૂંટણી પંચે જે પ્રેસ નોટ આપીને જાહેર કર્યું ત્યારે ગઈકાલથી જ સંહિતા અમલમાં આવી ગઈ છે અને જ્યારે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારે આચારસંહિતા પૂર્ણ થશે